નમસ્કાર મિત્રો, દરેકને જય માતાજી. The Aavkar ચેનલમાં હું સ્વાગત કરું છું. મિત્રો, 2 દિવસથી સોશિયલ મીડિયામાં મેસેજો વાયરલ થઈ રહ્યા છે કે શું બનાસ ડેરી થરાદ જઈ રહી છે? અને તમને એક પ્રશ્ન હશે કે જો થરાદ જિલ્લો બનવા જઈ રહ્યો છે તો બનાસ ડેરીનું શું? એ પણ એક પ્રશ્ન હશે. મિત્રો, જ્યારથી બનાસકાંઠામાં ભાજપ હાર્યું છે ત્યારથી આજ સુધી શંકરભાઈ ચૌધરી વિરુદ્ધ આક્ષેપો થઈ રહ્યા છે અને સ્વાભાવિક રીતે કે શંકરભાઈ ચૌધરી જે કાર્ય કરી રહ્યા છે બહુ સરસ રીતે કાર્ય કરી રહ્યા છે બનાસ ડેરીનું, જેમના નફો પણ બહુ સારા ટકા ફાળ્યો છે, પણ જે સારું કાર્ય કરતા એનો વિરોધ થવાનો જ છે. જ્યારે 3 સપ્ટેમ્બરના રોજ થરાદ ખાતે જમીન લોકાર્પણનું જે સંમેલન યોજાયું હતું, પણ દરેકની માગણી છે કે બનાસકાંઠામાં થરાદ જો જિલ્લો બને, ભલે દિયોદર બને તો વધુ સારું. કેમ કે જે ગુજરાતની, આખા ગુજરાતની વાત કરીએ તો આખા ગુજરાતમાં જિલ્લાની દ્રષ્ટિએ બનાસકાંઠાનો બીજો નંબર આવે છે. પહેલો નંબર કચ્છ, બીજો નંબર બનાસકાંઠા આવે છે. અને બનાસકાંઠા વિસ્તારની દ્રષ્ટિએ ગણીએ તો 12,700 ચોરસ કિલોમીટરના અંતરે બનાસકાંઠાનું અંતર આવેલું છે. અને સ્વાભાવિક રીતે આપણે જે વાવની વાત કરીએ તો વાવના જે છેલ્લું ગામ છે તેને જો પાલનપુરમાં આવવું હોય, જે પાલનપુર જિલ્લા કચેરી, તો લગભગ 130 કિલોમીટરનું અંતર લાગે. અને જ્યારે પાલનપુરના લોકોને જો ગાંધીનગર જવું હોય તો 125 કિલોમીટરનું અંતર લાગે. જો આટલું અંતર હોય તો સ્વાભાવિક રીતે કે બનાસકાંઠામાં એક અલગ જિલ્લો બનાવવો જરૂરી છે. અને જો થરાદ ખાતે જો થરાદને જો જિલ્લો બનાવવામાં આવે તો લોકોને સરળતા પડે, પાલનપુર ત્યાં જિલ્લા કચેરી સુધી ન જવું પડે. જે ત્યાંના ગામડાઓ છે, થરાદ છે, વાવ છે, એમને નજીક પડે, દિયોદર છે.
અને મિત્રો, જે શંકરભાઈ જે કાર્ય કરી રહ્યા છે બહુ સરસ કાર્ય કરી રહ્યા છે. એમને અલગ અલગ વિસ્તારમાં પ્લાન્ટ પણ નાખ્યા છે, કાતરવા છે, સણાદર છે દિયોદર ખાતે, અને હજી પ્લાન્ટ નાખવાના છે. અને મિત્રો, જે 2025માં જિલ્લા જમીન લોકાર્પણ થવાનું છે, તાલુકા જમીન લોકાર્પણ થવાનું છે. અને ઘણાને એવો પ્રશ્ન છે કે જો બનાસ ડેરીનું શું થશે, જો થરાદ ખાતે જો થરાદ જો જિલ્લો બનવા જઈ રહ્યો હોય તે પણ એનું પણ બનાસ ડેરીનું પણ વિભાજન થશે. અને વિભાજન થાય તો એમાં લોનો પણ બહુ જ લીધેલી છે લોકોએ, પણ લોનો જે લઈ લીધેલી છે, પણ જો આ બનાસ ડેરી જો વિભાગમાં વહેંચવામાં આવે થરાદ ખાતે, તો જે લોનો લીધેલી છે લોનો પણ ભેગી લઈ જાય તો બધું સારું. મિત્રો, વિડીયો કેવો લાગ્યો? લાઇક, શેર, subscribe કરો. અને અમારા નવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને subscribe કરો. જય હિન્દ.